નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. તેને અખાત્રીજ પણ કહેવામાં આવે છે. શાસ્ત્રો મુજબ આ દિવસે મુહૂર્ત જોયા વગર કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. સાથે જ આ દિવસને લગ્ન માટે પણ શુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે કરેલા કાર્ય સફળ થાય છે અને તેમાં કોઈ વિઘ્ન આવતા નથી. આ દિવસે દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને કુબેર દેવની પૂજા કરવામાં આવે છે. સાથે જ સોનું ખરીદવા માટે આ દિવસ હિન્દુ ધર્મમાં સૌથી શુભ માનવામાં આવે છે. ત્યારે ડભોઈમાં વસતા ખેડૂતો જે ખેતીની શરૂઆત અક્ષય તૃતીયાથી કરતા હોય છે, ખેતરમાં પૂજા કરી આજથી ખેતીનો પ્રારંભ કર્યો હતો. આજે અખાત્રીજ એટલે અક્ષય તૃતીય. હિન્દુ ધર્મના આ દિવસને ખૂબ શુભ માનવામાં આવે છે. કોઈ પણ કાર્યની શરૂઆત આ દિવસે મુહૂર્ત જોયા વિના થાય છે. તમામ કરી સફળતા થતા હોવાની માન્યતા હોય ત્યારે ડભોઈ પંથકમાં ખેડૂતો દ્વારા આ દિવસે ખેતરમાં પૂજા કરી આ દિવસની ઉજવણી કરતા હોય છે. સાથે ખેડૂતો માટે નવું વર્ષ ગણવામાં આવે છે. આ દિવસથી ખેતરમાં હળ ચલાવી ખેતરમાં ખેતીનો પ્રારંભ કરવામાં આવતો હોય છે. ત્યારે ડભોઈ પંથકમાં ખેડૂતોએ પણ વિશેષ પૂજા કરી હતી. આમ જોવા જઈએ તો અખાત્રીજનું હિન્દુ ધર્મના ધર્મગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મ અખાત્રીજના દિવસે થયો હતો. આ સિવાય અક્ષય તૃતીયા પર સતયુગ અને ત્રેતાયુગની શરૂઆત થઈ હતી. ભગવાન વિષ્ણુના અવતાર નરનારાયણ અને હયગ્રીવનો અવતાર પણ આ તિથિએ થયો હોવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વેદવ્યાસ અને શ્રી ગણેશ દ્વારા મહાભારત ગ્રંથનું લેખન પણ આ તિથિ શરૂ થયું હતું. મહાભારતના યુદ્ધનો અંત અક્ષય તૃતીયા તિથિએ થયો હોવાનું માનવામાં આવે છે. દ્વાપર યુગનો અંત પણ અક્ષય તૃતીયા પર થયો હોવાનું મનાય છે. માન્યતાઓ અનુસાર આ શુભ તિથિએ ધરતી પર મા ગંગાનું આગમન થયું હતું, એટલે જ હિન્દુ ધર્મમાં દિવસને અતિશુભ માનવામાં આવે છે. આ દિવસે સોનાની ખરીદી પણ કરવામાં આવે છે. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
આજના દિવસે અખાત્રીજને દિવસે અક્ષય તૃતીયા એ દિવસના તહેવાર કહેવામાં આવે છે. ખેડૂત પુત્રોનો સૌથી મોટામાં મોટો તહેવાર છે વર્ષનો. અને એ દિવસે અમે અમારા મિત્ર એવા એમના ખેતરમાં આજે અખાત્રીજનું પૂજન કર્યું છે અને પૂજન કર્યાની અને આ જાણ કરીએ છીએ કે આજના દિવસથી આ ખેડૂત પુત્રોનો સૌથી મોટો તહેવાર કહેવામાં આવે છે, જેને કરીને ખેડૂતોએ પોતાનો તહેવાર મનાવવો જ જોઈએ. અને આજના દિવસે તહેવાર પ્રમાણે જોઈએ તો આ આજનો બહુ જ મોટામાં મોટો એક એ કહેવાય છે. ખેડૂત પુત્ર તરીકે ખેડૂતોએ આ તહેવાર મનાવવો જ જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.